ahmedabad ના odhavમાં ચોંકાવનારી ઘટના બની. રૂમમાં ઊંઘી રહેલા ત્રણ યુવકો પર જ્વલનશીલ પદાર્થથી એટેક થયો, જેમાં એકનું મોત નીપજ્યું અને બે યુવકો ઈજાગ્રસ્ત થયા. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કોણ હતો એ આરોપી, જોઈએ આ રિપોર્ટમાં. ahmedabadના odhavમાં ચોંકાવનારી ઘટના, ત્રણ યુવકો પર જ્વલનશીલ પદાર્થથી થયો એટેક, એક વ્યક્તિનું થયું મોત. ahmedabadના odhavની તક્ષશિલા સ્કૂલ પાસેના Adinath Nagarમાં ઘરમાં સૂતેલા યુવકો પર જ્વલનશીલ પદાર્થનો હુમલો થતા ચકચાર મચી છે. મોડી રાત્રે ત્રણ યુવકો પર અજાણ્યા શખ્સે કેમિકલ છાંટતા મૂળ રાજસ્થાનના શ્રવણ ગઢવી નામના યુવકનું મોત થયું છે. મૃતક odhavમાં ભાડે મકાન રાખી એસી રિપેરિંગનું કામ કરતો હોવાની માહિતી મળી રહી છે. મૃતક શ્રવણ સાથે અન્ય બે યુવકો પણ રહેતા હતા અને તે પણ ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. મૃતક શ્રવણ ગઢવીના પરિવારજનોએ પાડોશી પર શંકા વ્યક્ત કરી છે.
એ ટાઈમે સરવણને જ પૂછ્યું હતું. જ્યારે એની પરિસ્થિતિ જોઈ મેં આવો કોણ કરી ગયો, એને એવો જ મને જવાબ આપ્યો છે કે મારા બાજુવાળે કરાવ્યો છે. એટલો મને સરળ જવાબ. અમારી માગ છે, મને ન્યાય જોઈએ છે અને જેને એને કડી કડી સજા હોવી જોઈએ.
રાતના બાર એક વાગે અમે વાતો વાતો કરી અને સુઈ ગયા હતા અને સાડા ત્રણ વાગે ઘટના બની, બરાબર. પછી સાડા ત્રણ વાગે ઓચીતી ઘટના બની હતી એટલે અમે ઉઠીને એકદમ રૂમમાં એકદમ કાળો ભણ થઈ ગયું એટલે અમે બહાર નીકળી ગયા, બરાબર. પછી બહાર નીકળી ગયા તો અમને માણસ તો કોઈ દેખાણો નહીં. પછી અમને અમારી જીવની જ લાગી. પછી બાજુમાં અમારે તો રૂમ માલિક એને બોલાવ્યો, એને બોલાવ્યો તો એ આવ્યો, એ આવ્યો એટલે એને કીધું તરત અમને હોસ્પિટલ એમ્બ્યુલન્સ કરી દે, બરાબર. એને એમ્બ્યુલન્સ કરી દીધી.
પોલીસ તપાસમાં પણ સામે આવ્યું છે કે હુમલો કરનાર ભાડુઆત પાડોશી છે. મૃતક શ્રવણ ગઢવી અને ભાડુઆત વચ્ચે કંઈક અણબનાવ થયો હતો, જેને લઈને આરોપીએ જ્વલનશીલ કેમિકલ છાંટી બદલાની ભાવનાથી હુમલો કર્યો હોવાનું અનુમાન છે. તો આરોપી કેમિકલ ક્યાંથી લાવ્યો તે અંગે પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
જે કેમિકલ છે કયા પ્રકારનું હતું, એ ક્યાંથી લાવેલું હતું, શું હતું, એના માટે એફએસએલની ટીમ બોલાવવામાં આવેલી છે. એફએસએલની ટીમ એનું પરીક્ષણ કરીને એ કેમિકલ કયા ટાઈપનું છે અને ક્યાં ક્યાંથી મળી શકે છે એ તમામ મુદ્દાની આમાં તપાસ કરવામાં આવશે.
જે આરોપી છે એ પણ ભાડુઆત છે કે મકાન માલિક છે અને ક્યાંનો મૂળ વતની કે એને લઈને કોઈ તપાસ?
જે આરોપી છે, આરોપી પણ ત્યાં આગળ ભાડુઆત જ છે. ઉપર ત્રણ રૂમ હતી, ત્રણ રૂમમાંથી એક રૂમમાં ત્રણ મિત્રો રહેતા હતા અને એક રૂમમાં જે આરોપી છે, આરોપી એકલો જ રહેતો હતો. આરોપીની આગળ પાછળ કોઈ છે નહીં.
આરોપી યુવક એકલો રહેતો હોવાથી તેની ઓળખ નથી થઈ. પોલીસે મકાનોમાં રહેતા અન્ય ભાડુઆતના નિવેદનો નોંધી આરોપી યુવકની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.
સૌથી મોટો સવાલ એ કે જ્વલનશીલ પદાર્થ નાખવાની હિંમત એ વ્યક્તિને આવી જ કેમ? શું એક વાર પણ એણે ન વિચાર્યું એ કે પોલીસ એનો કેવો હાલ કરશે કાયદાના ભંગ બદલ? એવો વિચાર કેમ ના આવ્યો? શું ખોફ નથી કાયદાનો કે પોલીસનો? ન હોય તો બનાવવો પડે. હવે આ આરોપી ઉપર કડકમાં કડક એવી કાર્યવાહી કરવી જોઈએ કે અન્ય કોઈ આવું કરતા સો વખત વિચાર કરે.